નામદાર સુપ્રીમ કોર્ટની ચીફ જસ્ટિસ ચંદ્રસૂટ અને એમની સાથેના સાત જજોની બેચે એક ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ જે ચુકાદો આપ્યો જે સંવિધાનમાં અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિનું જે આરક્ષણ છે એ આરક્ષણમાં એમણે ચુકાદામાં કીધું કે ક્રિમિલિયા પદ્ધતિથી રાજ્યની સરકારો આનું વર્ગીકરણ કરીને એની જે પણ પેટા જ્ઞાતિઓ છે એ રાજ્ય સરકાર નક્કી કરીને એનો અધિકાર જે એમને આપવામાં આવ્યો છે ત્યારે બંધારણનો આર્ટિકલ ત્રણસો એકતાલીસ ત્રણસો બેતાલીસનું આમાં ઉલ્લંઘન થાય છે એ આર્ટિકલ મુજબ જે આરક્ષણ છે એમાં વધારો કે ઘટાડો કરવાનો હોય એનો અધિકાર માત્રને માત્ર રાષ્ટ્રપતિ અને સંસદને છે છતાં રાજ્ય સરકારને આ અધિકાર આપવામાં આવ્યો છે એવો ચુકાદો એમણે આપ્યો છે ત્યારે રાજ્ય સરકારો ચોક્કસ જ્ઞાતિઓ પેટા જ્ઞાતિઓને પોતાની તરફ ખેંચવા માટે અમુક વેમનસ્યો ઊભું કરશે અને અંદરો અંદર વર્ગ વિગ્રહ થશે ત્યારે આ ભારત બંધના એલાનને લઈને અમે પણ બધાએ સામાજિક અને રાજકીય આગેવાનોએ સંગઠનો એક બેઠક યોજી બેઠકની ચર્ચા બાદ અમે પણ આ ભારત બંધના એલાનનું સમર્થન કર્યું અંબાજીથી ઉમરકામ સુધીના આદિવાસી વિસ્તારોમાં અમે બંધનું એલાન આપ્યું છે અને એને આદિવાસી સમુદાય અને તમામ વર્ગ સમુદાયના લોકોએ આજે અમને સમર્થન આપ્યું છે અને આજે અંબાજીથી ઉમરકામ સુધીના તમામ જિલ્લા તાલુકાના મથકો બજારો આજે સચ્ચડ બંધ છે આજ અમારી એકતા છે આવનાર દિવસોમાં જ્યારે પણ સંવિધાન અનામત બચાવવાની વાત હશે આવી જ એકતા આવનાર દિવસોમાં પણ અમે બતાવીશું